આજની રસોઈમાં ઝટપટ ઇડલી સંભાર બનાવવા માટે દાળને આ રીતના ધોઈ અને બે કલાક પલાળી રાખી હતી. તો પછી એની અંદર આપણે કાટલો મૂકી અને બટાકાને સરગવા પણ એની અંદર મૂકી દેશું, જેથી આપણને દાળની અંદર એડ કરવાથી કાચા ના લાગે અને આ રીતના બફાઈને ખૂબ જ સરસ થઈ જાય છે. અને ઇડલીનું બેટર મારી જોડે મેં બનાવીને રાખ્યું હતું આગલે દિવસે આથાવીને એ તૈયાર છે. તો હવે એની અંદર મીઠું અને સોડા એડ કરીને બરાબર મિક્સ કરી લેશું. પછી આપણે ઇડલીના કુકરમાં ઇડલીના મોલ્ડને તેલથી ગ્રીસ કરીને આ રીતના ગરમ કરવા રાખી દેશું અને ઉપરથી થોડું જીરું અને ધાણા મૂકી દેશું. આ રીતે ઇડલીની અંદર જીરું મૂકવાથી ખૂબ જ ડેકોરેટ ઇડલી લાગે છે અને દેખવામાં ખૂબ જ સરસ લાગે છે. પછી આપણે એની અંદર ઇડલીનું ખીરું એડ કરી અને બધી ઇડલીને આપણે આ રીતના તૈયાર કરી લેશું અને પછી ઇડલી બધી ભરાઈ જાય એટલે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને દસ મિનિટ એને સ્ટીમ કરી લેશું. ઇડલી સ્ટીમ થાય ત્યાં સુધી આપણે સંભારની તૈયારી કરીએ. બે ચમચી તેલ, રાઈ, મેથી, જીરું નાખી, બે સૂકા મરચાં નાખી અને એની અંદર અડદની દાળ નાખવાની છે. ખૂબ જ સરસ ટેસ્ટ આવશે ફ્રેન્ડ. લીમડો અને ડુંગળી એડ કરી અને બરાબર એને કૂક કરી લેશું. ડુંગળી થોડી સોફ્ટ થાય એટલે આપણે ટામેટાં પણ એડ કરી દેવાના છે જોડે જોડે, એટલે બધું સાથે કૂક થઈ જાય. અને આ રીતના તમે જો બનાવશો ને તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે બહાર જેવો. પછી આપણે બધા મસાલા કરીશું. એમાં મરચું નાખીશું અને એક ટામેટું મેં શેણીની અંદર શેણી લીધું છે. આ રીતના કરવાથી સંભારમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને સંભાર બહાર જેવો લાગે છે. પછી આપણે સંભાર મસાલો એક ચમચી એડ કરીશું. આની અંદર સંભાર મસાલો કૂક થાય એટલે ખૂબ જ સરસ ફ્લેવર આવે છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. મીઠું એડ કરી અને આપણે દાળ જે બાફેલી હતી એને એડ કરી દઈશું અને દાળ થોડી ઉકળે એટલે આપણે જે સરગવા અને બટાકા અંદર કુકરમાં ભેગા મૂકેલા એ પણ આની અંદર એડ કરી દઈશું અને પછી બધું જોડે ઉકળવા દેશું. જો તમે આ રીતે સરગવાને બાફીને અંદર સંભારમાં એડ કરશો ને તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. ફ્રેન્ડ્સ, તૈયાર છે. નારિયેળની ચટણી સાથે મેં સર્વ કર્યું છે. એકવાર ટ્રાય કરજો, ખૂબ જ.